એકોર્ડ સાથે આપણે જે પોડકાસ્ટની શ્રેણી શરૂ કરી છે એમાં આજે આપણી સાથે આ પોડકાસ્ટમાં છે ડોક્ટર જીતેન્દ્ર શર્મા અને યંગસ્ટર જે આઈ લવ યુ કે છે એ આઈ લવ યુ માં હવે આઈ એલ એલો યુ નથી કરતા આઈ હાર્ટ ને પછી યુ એટલે જે પ્રેમની નિશાની છે એ એમનું સૌથી વધારે ધ્યાન રાખતા જે ડોક્ટર છે કચ્છના અને ખાસ કરીને આપણે ભુજની વાત કરીએ તો કાર્ડિયોલોજીસ્ટ છે કે જીતેન્દ્ર શર્મા તમારું સ્વાગત છે તમારા જ કાર્યક્રમ એકવોર્ડના કાર્યક્રમમાં ઓગણત્રીસમી સપ્ટેમ્બરને વિશ્વ હૃદય દિવસ તરીકે પણ ઉજવીએ છીએ અને આ જે તમારી એક્સપર્ટીસ છે એમાં તમારી સાથે વાત કરતા મને જાણવા મળ્યું કે તમે

અહ છાતી માં દુખાવો થાય ને એટલે મનસું તરત જ ધ્યાન એમાં જાય કે મને કંઈ છાતુ તો નઈ હોય ને ઓવર એક્સપોઝર છે મીડિયા નો તો છાતી માં દુખાવો થાય તો શું હાર્ટ એટેક જ હશે તમારો આભાર ઇન્ટ્રોડક્શન માટે હવે જો આ વિ જો વાત થઈ છાતી માં દુખાવો કે છાતી માં દુખાવો આ ભી ડિપેન્ડ કરેગા કонસી એજ પે હે એજ પે હે કонસી ફેમિલી પે હે રિસક ફેક્ટર શું હે ઉસકી લાઈફ સ્ટાઈલ શું હે ઉસકે લે ઉસકે ખાના પીના કેસા હે ઘર બહાર કા જ્યાદા હે ઘર કા હે કેસા હે ઉસ પે ડિપેન્ડ કરતા मेनली एज पे फर्स्ट एज अगर पहले ऐसा होता था मेल पेशेंट में 40 के ऊपर या फीमेल में पेशेंट में 50 के ऊपर अगर चेस्ट पेन हो रहा है और वो कैसा दबान जैसा हो रहा है पसीने के साथ हो रहा है घबराहट हो रही है बैठने पे पहले कुछ काम करते हो रहा है और फिर बैठने के बाद भी आराम नहीं आ रहा है अगर ऐसा है तो फिर उसको आगे चेस्ट पेन उसको हम हार्ट अटैक का ही चेस्ट पेन मानते हैं उसको आगे चपास करनी जरूरी होती है अभी यही अगर सब सपोर्ट लेकिन अभी कोविड के बाद तो नहीं बोलूंगा लेकिन जैसे लाइफ सब चेंज हो रहा है खाना पीना सब चेंज हो रहा है एज तो ये एज अभी कम आ गई अभी हम तीस के ऊपर भी अगर ऐसे सिम्टम्स के साथ आता है चेस्ट पेन हो रहा है उसको कुछ काम करते हुए हुआ दबाण जैसा हो रहा है उससे दबा प्रेशर जैसा लग रहा है उसको कि बहुत तेज दर्द हो रहा है कोई जोर से दबा रहा छाती दबा रहा है छाती, छाती जकड़ गई है साथ में पसीना हो रहा है घबराहट हो रही है उल्टी हो रही उल्टी हुई साथ में ऐसा हुआ और अगर पहले से उसको बीपी डायबिटीज कुछ दवाएं और कुछ दवाएं पीपी शुगर की दवाइयाँ चल रही है घर में किसी को हार्ट अटैक की हिस्ट्री है और पहले से इनको कोलेस्ट्रोल की बीमारी है लोही गाड़े होने की शिकायत है तो ऐसे कंडीशन में फिर हमको आगे तपास करनी चाहिए चेस्ट पेन जैसे किसी ने आराम से बोला कि मेरे को चेस्ट पेन हुआ है पहले तो थोड़ा देख ले आराम करके देख ले अगर आराम मिल जाता है तो भी उसको आगे टेस्ट तो एक बार करवाने दिए आगे डॉक्टर से राय लेनी चाहिए अगर उसको ज्यादा दर्द हो तो तुरंत इमरजेंसी में पहुंचना चाहिए

આ કાર્ડિયોગ્રામ આવી જાય કમલ પેપર રે 10 સેકન્ડ સુ કાર્ડિયોગ્રામ રે આ મારી આ 10 સેક આ જો જૂન અટેક હોય તો પણ કાર્ડિયોગ્રામ માં આવી જાય અને ચાલુ અટેક રે આ મેક સે ઇસી જોને પાર્ કહેવાય ST સેગમેન્ટ ST સેગમેન્ટ ઉપર રે ઉપર અપ થઈ જાય এলিવેટ થઈ જાય આને કહેવાય એસ્યુલેશન મા કાર્ડિયલ ઇન્ફાર્ક્શન છે સ્ટેમી તો ચાલુ અટેક કહેવાય ચાલુ અટેક તરત સારવાર કરવી પડે તરત સારવાર એટલે કે કલાક કલાકમાં તરત સારવાર થઈ જાય તો આ જોન જાનુ બો

પણ પાછું આવતું હોય બે ત્રણ વાર શંકા જાય તો આમાં બહુ ચિંતા કરવા જેવું નથી ઈસીજીમાં બધી ખબર પડી હા ઈસીજી માં ખબર પડી જાય પણ આવું રહી જાવ જો કલાક માટે તો વેટ નહીં કરો થોડી વાર બેસો દસ પંદર મિનિટ વાર બેસો અને જો પહેલા હૃદયની તો કોઈ તકલીફો રહે ઘરમાં કોઈ તકલીફો થઈ હોય અને આ દુખાવો બહુ અતિશય રહે તો પછી ઇમરજન્સી પછી કલાક માટે વેટ નહીં કરવાનું ઇમરજન્સી ઇસીજી તો બધી જગ્યાએ ઓલમોસ્ટ બધી જગ્યાએ અવેલેબલ છે સ્માર્ટ વોચેસ પણ અવેલેબલ છે ગેજેટ્સ પણ અવેલેબલ છે તમે આમ ઈસીજી થઈ શકે છે અને ઇસીજી આવે તો બધું ઇન્સ્ટ્રુમેન્ટ અવેલેબલ છે કે તમે ઈસીજી કરી ઇસીજી થઈને પછી ડોક્ટર મોકલી શકો છો આવ પણ થઈ શકે છે ઇસીજી એક સૌથી ઇન્વેસ્ટિગેશન જેવું કહેવાય બધું જગ્યાએ અવેલેબલ થઈ જાય ઇસીજી એટલી થઈ શકે છે

કે જેને પહેલી વખત દુખાવો એવા કોઈ જાણકારી વગર સીધો હાર્ટ એટેક આવે કે એવું હોઈ શકે નહીં નહીં આ આવું થઈ શકે છે એક્ઝામ્પલ આપો બે આવો આવું બે પોલીસમાં પોલીસ ડિફરન્ટ ડ્યુરેશન હતી પણ એક તો એકવીસ વર્ષનો હતો હતું સુરતનું માણસ તો આમ બુજમાં હતું અને સુરત પોસ્ટિંગ હતી ડેપ્યુટેશન માટે અહીંયા આવતો અને ઓચિંતો બંદોબસ્ત તો દુખાવો થયો ચાલુ દુખાવો થઈ ગયો

કોઈને બીપી સુગર આવ પણ નહીં હતો થઈ ગયો જે મુદ્દો એમનો છે બહુ સિમ્પલ શબ્દમાં હું કહું તો છાતીને દુખાવને લાઈટલી લેવાનું કોઈ કારણ ખાસ કર જ્યારે બધી ફેસિલિટી અવેલેબલ છે તો એક સમય એવું હતું જ્યારે છાતીને દુખાવમાં કંઈ થાય તો કદાચ આપણે રાહ જોઈએ અથવા કેમ કે એની એક્સેસિબિલિટી નથી ફેસિલિટી હવે તો એક્સેસિબિલિટી છે તો કમસે કમ જઈને કોઈ ડોક્ટરને બતાવો અને ઈસીજી લેવડાવી લો એટલો મેસેજ તો આપણે આ પોડકાસ્ટ થ્રુ આપવું જોઈએ ખાસ કરી જ્યારે આપણા આજના ટોપિક જ કાર્ડિયોલોજી છે એટલે જે આપણે આઈ લવ યુ થી શરૂ કર્યું છે એમાં અત્યારે એકોર્ડમાં આપણી પાસે સારામાં સારી સગવડ જે મોટા મેટ્રોપોલિટન સિટીમાં હોય એવા એક્સપર્ટ ડોક્ટર એવી રીતે એવા સાધનો પણ કે જેમાંથી આપણે એનો વપરાશ કરીને શ્રેષ્ઠ સાધનોથી જીવ બચાવી શકીએ છીએ ત્યારે કાળજી લેવી બહુ જરૂરી છે કે કોઈક માણસે લાઈટલી લેવાની જરૂર નથી બે એક સર્જન અને એક કાર્ડિયો કાર્ડિયોલોજીસ્ટ છે એ આપણને જયારે સલાહ આપી રહ્યા છે અને એ એક દસ હજાર પેશન્ટ ને જોયા પછી એની સલાહ આપી રહ્યા છે ત્યારે એને એવી રીતે અમે અમારા ઇન્ટરનલ ગ્રુપમાં સાહેબ ની કોઈ દિવસ ડિસ્ટર્બ ના કરીએ કેમ કે કાયમ બિઝી જ હોય છે કારણ કે બધામાં એક જ છે એક જ હાર્ટ છે અને એ એને બચાવવાનું એક કામ કરી રહ્યા છે જીવ બચાવવાનું સાહેબ આ એન્જીઓગ્રાફી શબ્દ જે અહીંયા સગવડ છે પણ લોકો માટે અજાણ્યો છે બહુ વધારે લોકોને ખબર નથી કે એન્જીઓગ્રાફી એન્જીઓ ક્લાસી છે શું તો સાહેબ એન્જીઓગ્રાફી વિશે થોડુંક સમજાવો એન્જીઓગ્રાફી પહેલા તો કોના મેં કરવાની રહે જો એન્જિયોગ્રાફી કોઈને ચાલુ અટેક રહે તો પછી એન્જીઓગ્રાફી તો કરવાની રહે બાકી કોઈને ચાલુ અટેક નહીં રહે દુખાવો રહે અને છાતીમાં દુખાવો એટલે શું છે ઇકોમાં થોડું ઇકો પહેલાં આ રીતે સોનોગ્રાફી ઇકો ટુ ડુ ઇકો કહેવાય આમાં થોડા વાલ જો રીતે કોઈ ખામી આવે અને છાતીમાં દુખાવો સતત રહે ક્યારે થાય ક્યારે નહીં થાય આવું રહે અને સ્ટ્રોંગ પોસિબિલિટી છે કે મે ક્લિનિકલી ક્લિનિકલી આવું લાગે કે આને બ્લોક એન્જિયોગ્રાફી એન્જિયોગ્રાફી કરવાની રહે એન્જિયોગ્રાફી એટલે એક બહુ નાની સોય અહીંયા નાખીને એક નાની સો બહુ નાની સોય બ્લડ સેમ્પલ માટે સોય નાખો ને એટ એક નાની સોય અહીંયા નાખવાની રહે બે મિનિટની તપાસ થઈ જાય શું આના માટે દાખલ થવું પડે બે કલાક માટે પ્રિપેરેશન પેલા કરવું પડે અને નોર્મલ આવે તો પછી બે કલાક કલાક પછી રજા પણ થઈ શકે છે તપાસ તો એક એક્સપર્ટ બે પાંચ મિનિટની તપાસ વધારે નથી લાગતું મોસ્ટ ઓફ 99% હાથી થઈ જાય છે કોઈ કોઈ 1% પીછો આવતો રહે છે કે જાનની નસ્તી કરવું પડશે આવવું પડશે કે બની શકે છે એનો ઓલો જે આ ચિટકી તમે કેવી કેવી કરી જાતે તો એના પછી આગળનો પ્રોસેસ જોડાક સ્પેસિફાઈ કરી દીધું એ કેવી રીતે કરીએ આમ જો આમ તો મેન તો યાદ આ છે જો એક હાથી એક નાની સોય જે આ કે નાનો કહેતા સોય જાસે પછી કેથેટર જશે પણ આ ખબર ન પડ કેથેટરલી મો નાનું નાનું પાઇપ એ છે કે્યાં સુધી જાય પછી પણ આ વિવડાવ જેવું નજર નથી કે આમ સુધી જાય છે અને ત્યાર પછી જોગ્રાફી છે આ તો વિવડાઈ જાય છે એટલે આવું નથી બતાવતો બરાબર ખબર એટલી પડશે અહીંયાથી સોય જશે અને પછી અહીંયાથી દવા નાખીને પછી તપાસ જો હૃદયની નસોની તપાસ હૃદય એટલું જ છે અને હૃદયની નસોની હૃદયની ત્રણ નસો રહે હૃદયની ત્રણ નસોની તપાસ છે એન્જિયોગ્રાફી અને એમાં આપણે ત્યાં એકલી સગવડતા છે કે એન્જિયોગ્રાફીમાં કોઈક એ જ સમયે તમને ખ્યાલ આવે કે કોઈ પણ નળીમાં બ્લોકેજ છે તો તમે એની આગળ સાથે સાથે થઈ શકે છે હવે એન્જિયોગ્રાફીમાં એન્જિયોગ્રાફી તો તપાસ એટલે તપાસમાં ખબર પડે કે કોઈ કઈ નો ચોકઅપ છે આમાં ખબર પડે સાથે સાથે આમ સ્પ્રિંગ બેસવાની જો પ્રોસેસ છે એન્જિયોપ્લાસ્ટિક આ પણ સેમ ત્યાંથી જો સોય નાખી છે હાથમાં જો એક નાની સોય નાખી છે ત્યાંથી આ એન્જિયોપ્લાસ્ટિક સ્પ્રિંગ પર બેસાડી શકે તો આમ ચીરક આપો કશું કરવાની જરૂરત નહીં પડે બીજી કોઈ સોય નાખવાની જરૂરત નહીં પડે સેમ સેટિંગ્સમાં થઈ જાય એન્જિયોગ્રાફી બે થી પાંચ મિનિટમાં થાય એન્જિયોપ્લાસ્ટી લગભગ નોર્મલી એવરેજ અડધો કલાક જેવું ટાઈમ લાગે એટલે સાહેબ સાવ સામાન્ય માણસને સમજાવવાની ટ્રાય કરું મને તો હું એમ સમજો છું કે તમને એમ ખબર પડે કે હૃદયમાં કંઈ તકલીફ છે શ્વાસની તકલીફ થાય છે થાક લાગે છે વધારે પડતો જે રોજ છે એવો નથી તો ડોક્ટર પાસે ગયા અને ડોક્ટર ને જરૂરી લાગે તો એ તમને અહીંયા ભુજમાં એકોડ હોસ્પિટલ કે કોઈ પણ બીજી હોસ્પિટલમાં તમને સજેસ્ટ કરે કે તમે એન્જિયોગ્રાફી કરાવો એન્જિયોગ્રાફીમાં નાનકડી કીડી ચટકે એટલો ચટકો લાગે એમને તમારી સોયમાંથી તમે હૃદયની તપાસ કરો એ જો ખબર પડે કે એમાંથી કોઈ સમયે એમાં સ્પ્રિંગ બેસાડીને નળીને મોટી કરી શકાય લોહીની સારો જે પ્રવાહ છે એને રેગ્યુલર કરી શકાય અને એનાથી એને આ બાજી બાકીની તકલીફો દવા વગર એ જ સમયે સુધરી તમે જેવી સ્પ્રિંગ બેસાડો એ સેકન્ડ એને એક રિલેક્સેશન થઈ જાય અને

ત્યારે આવા જે એક્સપર્ટ અહીંયા બેઠા છે એની મદદથી આપણે જીવ બચાવી શકીએ એ આખી વાતનો મેં ક્રસ્ટ લેવાની ટ્રાય કરી અને પછી એક વખત એન્જીઓ પ્લાસ્ટી મેં કરાવી લીધી પછી દવા કેટલું વાત લેવાની તો એન્જીઓ શું છે જો જો ચાલુ અટેક ને કેમ દસ સો બંધ થઈ ગઈ છે તો નો સો ટકા બંધ થઈ ત્યારે જે ચાલુ અટેક રહે ચાલુ અટેક રહે તો અમે સ્પ્રિંગ વેસનને ખોલી દીધી સ્પ્રિંગ લોહીનો પ્રવાહ ચાલુ થઈ ગયો શું છે આ દવાવાળા સ્પ્રિંગ જો સ્ટેન્ટ રહે ને સ્પ્રિંગ કહેવાય કે સ્ટેન્ટ કહેવાય આ દવાવાળા સ્ટેન્ટ રે તો આને માટે જો એટેક આવી ગયો જો લોહી ગાળું હતું કોઈ રિસ્ક્ટર બીપી શુગર થઈ શકે છે લોહી ગાળું રહે તો આ થઈ શકે છે તો એકવાર એટેક આવી જાય રિસ્કફેક્ટર ને લીધે તો આને માટે લોહી પાતળું કરવાની દવા ચાલુ રાખવી પડે આવું નથી કે સ્પ્રિંગ થઈ ગઈ ઓપરેશન થઈ ગયું તો આવી આગળ કશું નહીં કરાવ આવું નથી આ દવા ચાલુ રાખવી પડે બાર મહિના માટે દવા ત્રણ થી ચાર ગોળી ચાલુ રાખવી પડે અને પછી એક ગોળી કાયમ રહેવાની રહે

ઈ છે ને સ્પ્રિંગ તમે નાખો છો અથવા તો સ્ટેન્ટ બેસાડો છો એ છે ને એ બહુ આમ કાયમી નથી ઈ પાછો વળી બદલાવો પડશે અને કા એને એમ બીક છે કે એનાથી બચી નહીં જવાય ટેમ્પરરી કદાચ થોડીક વાર માટે બચી જવાય તો આવી બીક લાગતા હોય એને શું જવાબ દેશું નહીં આવું વીક નથી જો એકવાર બહાર સ્પ્રિંગ થઈ ગઈ બહાર આરામથી ત્યાં બેસી ગઈ તો ત્યાં હાલશે નહીં ત્યાં ફિક્સ રહેશે અને ત્યાં બહારનું મેટલ પણ નહીં ત્યાં તો બોડીમાં જો ત્યાં જો નસની વોલ છે અમે રહેશે ત્યાં રહેશે બાકી આ ટેમ્પરેર સારવાર નથી આ તો પ્રમાણે તમે રેગ્યુલર દવા લેતા રહો રિસ્પેક્ટ તમે લાઈફ સ્ટાઇલ મોડિફાઈ કરો કે એક્સરસાઇઝ રેગ્યુલર રાખો જમવાનું ધ્યાન રાખો કે તેલ ચીકાસ વસ્તુ ઓછી લો તો પછી આ બધી દવા ચાલુ રહે આ બધી સગવડ તમે કરતા રહો તો પછી ફરીથી તકલીફ થવાની શક્યતા ઓછી રહે પણ આવું નથી સ્પ્રિંગ તો તમે આ બધી કરશો તમે રેગ્યુલર મેડિસિન લેશો રેગ્યુલર એક્સરસાઇઝ કરતો જમવાનું ધ્યાન રાખશો તો સ્પ્રિંગમાં તો કોઈ તકલીફ નહીં થાય

થઈ ને એના સવાલ પણ એ ન થાય કોઈક માણસ તમારી પાસે પ્રેમથી આવે પણ પેશન્સ બની ના આવે તો એને શું ધ્યાન રાખવું જોઈએ અત્યારની લાઈફસ્ટાઈલમાં આમાં સૌથી ઇમ્પોર્ટન્ટ તો અત્યારે સિરેન્ટ્રી લાઈફસ્ટાઈલ કહેવાય જો થઈ ગઈ છે જો એક્સરસાઇઝનું નું પ્રમાણ બહુ ઓછું થઈ ગયું છે સ્લીપ ગયો છે બેડરૂમ સુધી સોવાનું ટાઈમ નક્કી નથી પછી ઉઠવાનો ટાઈમ નક્કી નથી એક્સરસાઈઝ માટે ટાઈમ મળતો નથી પછી ઓફિસ આવી ગઈ ઓફિસથી સાંજ થઈ ગઈ ટાઈમ અને ઓફિસ ટાઈમ પહેલા જેવું નથી નાઇન ટુ ફાઈવ છે અને નાઇન પાંચ વાગ્યા પછી તમે ટાઈમ મળી જશે આવું નથી હવે ઓફિસ ટાઈમ પણ એક્સટેન્ડ થઈ ગયા છે એન્ડ સ્ક્રીન ટાઈમના લીધે ઓનલાઈન લીધે તમારું મેન્ટલ મતલબ મેન્ટલ સતત એન્ગેજ છે તમે કન્ટિન્યુઅસ કામ હોય ફિઝિકલ વર્ક ઓછું કરો એન્ડ મેન્ટલ એક્ઝર્શન વધારે કરો તો જો મેન્ટલ એક્ઝર્શન છે આ પણ હૃદયની ધમનીઓ છે આર્ટરીસ આને ખરાબ કરે જ છે પછી સ્ટેન્ડરી લાઇફ સ્ટાઇલ બોલો એક્સરસાઇઝ ઓછી રહે તો આ બધું કોલેસ્ટ્રોલ બધું હાર્ટની વેસલ્સમાં જમા થઈ જાય છે પણ એક્સરસાઇઝ પણ ઓછી છે એન્ડ ડ્યુરેશન જો મેન્ટલ રિલેક્સેશન થવું જોઈએ

કસરત કરો અને દિવસમાં ચાર થી પાંચ વાર ખાઓ થોડું ખાઓ અને ચાલીસ વર્ષ પછી કોલેસ્ટ્રોલ જે સૌથી જોખમી વસ્તુઓમાંથી એક છે એમાંથી આપણને ખ્યાલ આવી જાય પણ સાહેબ એક બીજો એમાં એવો છે પ્રશ્નો એ તમે જરાક સંકોચ કરી ગયા કે ન કીધું ઈ છે કે વ્યસન

બરાબર તમાકુ ખાસો તો પણ વધશે અને ઓવર આલ્કોહોલ પણ હા ઓવર આલ્કોહોલ જો પહેલા આવો હતો કે એક સેફ લિમિટ કરી ન હતી કે દવા અઠવાડે પહેલા વેસ્ટર્ન પોપ્યુલેશન આવો હતો કે એક લિમિટ સુધી લો તો કાર્ડિક ડિસીઝ ઓર છે કે તો વધશે નહીં પણ આવો હવે કોઈ સેફ લિમિટ નથી થોડું પણ આલ્કોહોલ લેશો તો આ ડેમેજ હાર્ટ ને ડેમેજ કરી શકે છે ટૂંકમાં કોઈ પણ વ્યસન છે એ ઝેર જ છે ઝેર જ છે બરાબર વ્યસન થી તો દૂર રહેવાનું છે એટલે તમે પેશન્ટ ને તમે પહેલા જ કયો તો એક છે કે તમે જે આની થીમ રાખી છે ઓગણત્રીસમી તારીખની વિશ્વ હૃદય દિવસ માટે એમાં તમે સ્કેટેથોલોન વોકેથોન સાયક્લોથોન એ કરો છો ત્યારે તમે એમ જ કહો છો કે ચાલવા માંડો તો તમે દોડશો તો તમે સાયકલથી રહેશો તો તમે હાર્ટને બચાવી શકશો એટલે તમારી પાસે પેશન્ટ ન આવે એટલા માટે યોગ્ય ખોરાક લે કસરત કરે સમયસર સુઈ જાય

હાર્ટનું ધ્યાન રાખવું એ મેસેજ આજે આપણે ડોક્ટર જીતેન્દ્ર શર્મા અને એક હોસ્પિટલ તરફથી તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરી છે સાહેબ આપણે આ માહિતી આપીએ માટે અમે જે લોકો પોડકાસ્ટ સાંભળે છે તમામ વતીથી આપને પણ ફરીથી આઈ લવ યુ થેન્ક યુ થેન્ક યુ